જામનગરની શિક્ષિકાને આત્મહત્યા માટે મજબૂર કરનાર તેમજ નગરના એડવોકેટ હારૂન પલેજાની સરાજાહેર હત્યા કરનાર ગેંગને નેસ્ત નાબૂદ કરી નાખવા માટેનો એસપી પ્રેમસુખ ડેલુએ પ્રણ લીધો છે. જે ગેંગની અગાઉની ત્રણ મિલકતો તોડી પાડ્યા પછી આજે વધારાની છ મિલકતો કે જેને કાયદાની મર્યાદામાં રહીને સરકારી જગ્યામાં ખડકી દેવાયેલી વધુ છ મિલકતો પર બુલડોઝર ફેરવી દીધું છે અને સમગ્ર સાયચા ગેંગને મીટીમાં મિલાવી દેવાની એસપી દ્વારા ગર્જના કરવામાં આવી છે. એડવોકેટના હત્યારા ગુનેગારોને પકડવા માટે પોલીસ તંત્ર દ્વારા ઝાડ બિછાવવામાં આવી છે. એક પણ આરોપીઓને કાયદાની મર્યાદામાં છોડવામાં આવશે નહીં. આ ઉપરાંત તેઓની મિલકતોને પણ સાફ કરી નાખવામાં આવશે. કાયદાની મર્યાદામાં કોઈ છટકબારી ન રહે તેની પૂરી તકેદારી ખુદ એસપી દ્વારા રાખવામાં આવી રહી છે.
જામનગરમાં તમને બધાને ખબર છે કે એક શિક્ષિકા જે આત્મહત્યા કરી હતી આના જે સાયચા ગ્રુપ છે આના ત્રાસથી, અને આના પછી એ આના જે વકીલ હતા હારૂન પાલેજા, હારૂન પાલેજાના એ જે સાયચા લોકો છે આને દ્વારા આનો મર્ડર કરવામાં આવેલ હતો. અને આના ભાગરૂપે અને કાયદો અને વ્યવસ્થા બની રહે એટલા માટે આજ જામનગરમાં જે આપણે ડિમોલિશનની ડ્રાઈવ જેએમસી તરફથી જે ચાલેલી છે, આના ભાગરૂપે આજે મહેબૂબ સાયચા અને ટોટલ લગભગ છે ને આસપાસની જે પ્રોપર્ટી છે આના ડિમોલિશનની પ્રક્રિયા ચાલુ છે. અને જે લોકો કાયદો વ્યવસ્થાને હાથમાં લે અને આમ જે મહિલાઓ છે મહિલાઓને હેરાન કરે અને જે આપણા સમાજના જે એડવોકેટ હોય આના જે મર્ડર કરી નાખે, मैं आपको कह रहा हूं कि ऐसे लोगों को हम ध्वस्त कर देंगे। कायदों और व्यवस्था के अंदर रहते हुए, कानून का पालन करते हुए ऐसे लोगों को मिट्टी में मिलाएंगे और किसी भी प्रकार से ऐसे लोगों की जो कायदा और व्यवस्था बिगाड़ने की हम ऐसे लोगों को परमिशन नहीं देंगे। અને તમે અત્યારે જે જોઈ રહ્યા છો આ જે જમીન છે આ સરકારની છે અને એક એનઆરઆઈની છે. એનઆરઆઈ અને અને એક આપણે એનઆરઆઈ માણસની જમીન પર એવી રીતે એ લોકો કબજો કરીને અને એટલો મોટો મકાન બાંધી લે અને પછી આપણે જે સમાજના જે મહિલાઓ છે આને હેરાન કરે અને સમાજના જે આપણે એડવોકેટ હોય આને એ લોકો એટલા બ્રુટલ તરીકેથી મારી નાખે, તો એવા લોકોને ક્યારેય છોડવાના ના હોય અને કાયદાના દાયરામાં આપણે રહીને અને એવા લોકોને અમે લોકો ધ્વસ્ત કરીએ અને એવા લોકોની બધા ને જમીદોજ કરીએ અને નેસ્તાબૂદ કરીએ એવા લોકો. અને એવા લોકોને અમે ક્યારેય પણ જામનગરની કાયદો વ્યવસ્થા બગાડવાની પરમિશન ના આપીએ. આના ભાગરૂપે આજ આપણા માનનીય જે ગૃહમંત્રી શ્રી, માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી જે જામનગરમાં આવ્યા હતા અને આવીને જે રીતે સ્પષ્ટ એ સૂચના આપી હતી કે કોઈ પણ ગેંગને ના આપણે ચલાવીએ, અને આને પછી એ લોકો એટલી હિંમત કરી છે કે આપણા એક જે સમાજના જે વકીલ હતા, વકીલનો હારૂન જે પાલેજા હતા આનો એ લોકો મર્ડર કરી નાખ્યો. આના માટે અને સ્પષ્ટ હું જામનગર પોલીસ વતી પણ આ લોકોને કહું છું કે અમે લોકો કાયદાના દાયરામાં રહેતે હુએ ऐसे लोगों को हम मिट्टी में मिलाएंगे. આજ આજે ટોટલ છ જે જગ્યા છે, છ જગ્યાના ડિમોલેશનની પ્રક્રિયા ચાલુ. આ બહુ મોટી જગ્યા છે, વિશાળ જગ્યા છે, તમે જોવો છો, અને લગભગ દસ થી પંદર કરોડના આસપાસનું ટોટલ આની કિંમત હશે.